નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ધ્યાન એક યાત્રા છે, ધ્યાન મઁઝીલ નથી, ધ્યાન તમારો પડાવ નથી. પડાવ તો કોઈ જુદી જ વસ્તુ છે. તો ધ્યાન એ મૂલાધાર ચક્રથી સહસ્ત્ર ચક્ર સુધીની યાત્રા છે. હવે પડાવ ક્યારે આવે છે? નિર્વાણ પદમાં, સહસ્ત્ર ચક્રમાં પડાવ આવે છે. વચમાં જે માર્ગ છે મૂલાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર ચક્ર સુધીનો, એમાં સુરતાની યાત્રા જ કરવી પડે છે અને ધ્યાનરૂપી ગાડીમાં બેસીને સુરતા યાત્રા કરે છે. તો જેમ આપણે બહારની કોઈ પણ પ્રકારની યાત્રા કરવી હોય તો પહેલાં તો લક્ષ્ય કેન્દ્રિત કરવું પડે છે, કારણ કે તમે લક્ષ્ય કેન્દ્રિત કરો જ નહીં અને ઘરેથી નીકળી ગયા તો તમારા ભટકાવા સિવાય કોઈ રસ્તો જ નથી. તમે ભટકાવું થઈ જવાના, તમે ભટકવાના. પણ આપણે કોઈ પણ પ્રકારની યાત્રા કરવી હોય તો એનું લક્ષ્ય કેન્દ્રિત કરવું પડે કે ભાઈ ચલો આપણે અમદાવાદથી સોમનાથ જ જવું છે, તો આપણું એક લક્ષ્ય સોમનાથનું થઈ ગયું. તો કોઈ પણ યાત્રામાં લક્ષ્ય વિના પ્રાપ્તિ થતી જ નથી. ધારો કે આપણે અમદાવાદથી સોમનાથની યાત્રાનું લક્ષ્ય કેન્દ્રિત કર્યું, તો સમજી લો વચમાં 6 યાત્રાધામ આવે છે અને આપણું લક્ષ્યનું કેન્દ્ર કરેલું છે સોમનાથ, તે 7મા નંબરે છે. તો હાલ તો તમે તમારા ઘરે જ ઊભા છો, તો તમે જ્યાં ઊભા છો ત્યાંથી જ તમારે સોમનાથની યાત્રા કરવા માટે તમારું મુખ સોમનાથ તરફ કરવું પડે છે અને સોમનાથ તરફ પહેલું ડગલું ભરવું પડે છે. તો તમારું સોમનાથ તરફનું મુખ અને પહેલું ડગલું જ તમને સોમનાથથી નજીક લઈ જાય છે અને એ જ તમારી યાત્રા પહેલાં જ ડગલાથી તમારા ઘરને, તમારા પરિવારને, તમારા સંબંધોને, તમારી સંપત્તિથી તમને દૂર કરી દેશે.
અને તમારી યાત્રા જેમ જેમ આગળ વધે છે તેમ તેમ તમે તમારી સંપત્તિથી દૂર થતા જાઓ છો અને સોમનાથની નજીક આવતા જાઓ છો અને ધીરે ધીરે તમારી વચમાં આવતા 6 યાત્રાધામ તમે પાર કરતા જાઓ છો. અને જેમ જેમ તમે એક એક યાત્રાધામ પાર કરતા જાઓ છો તેમ તેમ તમારી અંદર આનંદની ઝલક જોવા મળે છે. અને જેમ જેમ તમારી યાત્રા આગળ વધે છે તેમ તેમ તમારા વચમાં આવતો તીર્થોનો પણ તમને અનુભવ થતો જાય છે અને તમારું મન વધારે ને વધારે આનંદમાં આવતું જાય છે. અને એ જ તમારી યાત્રા જ્યારે સોમનાથ પહોંચી જાય છે ત્યારે મનમાંથી બધા જ વિચારો હટી જાય છે, સિર્ફ ઉત્સુકતા જ દર્શનની ઉત્સુકતા જ રહે છે, દર્શનનો આનંદ જ તમારા અંદર રહે છે. અને જ્યારે તમે સોમનાથના દ્વાર ઉપર પહોંચો છો ત્યારે તમારી યાત્રા પર પૂર્ણ થઈ જાય છે અને મન પણ શૂન્ય થઈ જાય છે. કેમ કે અહીંયા શરીરની યાત્રા પણ પૂર્ણ થઈ જાય છે અને મનની યાત્રા પણ પૂર્ણ થઈ જાય છે. ત્યારે તમે સોમનાથ સામે ઊભા રહો છો, ત્યારે તમે સોમનાથના દર્શન કરી શકો છો. એવી જ રીતે ધ્યાન પણ મૂલાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર ચક્ર સુધી પહોંચવાની યાત્રા જ છે. અને ધ્યાનને તમારો અંતિમ પડાવ, ધ્યાન તમારો અંતિમ પડાવ નથી. અંતિમ પડાવ તો ત્યારે જ આવે છે કે જ્યારે તમારી મૂલાધાર ચક્રથી સહસ્ત્રાર ચક્ર સુધીની ધ્યાનની યાત્રા પૂરી થઈ જાય છે. તો અંદરની યાત્રા ધ્યાનરૂપી ગાડીમાં બેસીને જ કરવી પડે છે. અને જેમ તમારી ધ્યાનરૂપી ગાડી મૂલાધાર ચક્રથી આગળ નીકળે છે, કેમ કે બહારની યાત્રામાં પણ તમારે તમારી ધન સંપત્તિથી દૂર તમે થતા જાઓ છો, એવી જ રીતે ધ્યાનની યાત્રા મૂલાધારથી શરૂ થાય છે. તમે મૂલાધારમાં જ બેઠા છો, તો જેમ જેમ યાત્રા આગળ નીકળે છે તેમ તેમ તમારા મનના વિચારો પણ શાંત થતા જાય છે, કેમ કે સંસારરૂપી ઘર તમારું છૂટી જાય છે.
અને તમારા મન ઉપર લાગેલો વિષય વાસનાના તરંગો, વિષય વાસનાના આવરણો ધીરે ધીરે સ્થિર થઈ જાય છે અને મનને સ્થિર થવાથી ચેતના પણ શુદ્ધ થતી જાય છે. કેમ કે મન અને ચેતના બંને સહસ્ત્રાર ધામમાં પરમાત્માના દર્શન કરવાના અતિ આનંદમાં હોય છે. તો અહીંયા મન અને ચેતના સંસારની આધિ વ્યાધિ ઉપાધિથી, અર્થાત સંસારની વાસનાઓથી બહુ જ દૂર નીકળી જાય છે. કેમ કે તમારી ધ્યાનની યાત્રા જેમ જેમ ચક્રોને પાર કરીને આગળ વધતી જાય છે, ત્યારે તમે જે સંસારને ઘર માની બેઠા છો, જે સંપત્તિને મારી મારી કહીને તમે માની રહ્યા છો, એ મારાપણા છૂટી જાય છે. અને ધ્યાનની યાત્રા જ્યારે સહસ્ત્રારમાં પહોંચે છે ત્યારે યાત્રાનો અંત આવે છે, ત્યારે જ શૂન્યતાનો અનુભવ થાય છે, ત્યારે જ મહા આનંદનો અનુભવ થાય છે, ત્યારે જ મહાસુખનો અનુભવ થાય છે અને મહાધર્મનો અનુભવ થાય છે. એટલે જ તો ધ્યાનને યાત્રા કહેવાય છે. હવે ધ્યાન વસ્તુ એવી છે કે પરમાત્મા કોઈ કાર્ય કરવાથી મળતા નથી. આગળ મેં કહ્યું આપણે સોમનાથ જવું છે, તો સોમનાથના દર્શન કરવા માટે ઠીક છે, આપણે સોમનાથ સુધી યાત્રા કરવી પડે, પણ સોમનાથના દર્શન કરવા એનો કોઈ ચાર્જ નથી, સોમનાથ શૂન્ય જ છે. એમ પરમાત્મા શૂન્ય છે અહીંયા. પરંતુ જ્યાં સુધી આપણે ત્યાં ન પહોંચીએ, મૂલાધાર ચક્રથી આપણે સહસ્ત્રાર સુધી ન પહોંચીએ, ત્યાં સુધી આપણે ધ્યાન લગાવવું પડે છે. અને આપણી સુરતા એ જ ધ્યાનરૂપી ગાડીમાં સવાર થઈને ધીરે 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 એક એક ચક્રને છેદતી વચમાં 6 તીર્થ આવે છે. એટલે મૂલાધારથી સહસ્ત્રાર ગણો તો 7 ચક્ર થાય છે. પણ સહસ્ત્રાર તો આપણું સ્થાન થઈ ગયું, સહસ્ત્રાર આપણું યાત્રાધામ છે, ત્યાં આપણો પડાવ છે, એટલે એ તો આપણે ગણવા નથી. અહીં આવીને શાંતિ થઈ જાય છે, અહીંથી યાત્રા પૂરી થઈ જાય છે. એટલે આપણે એક યાત્રાધામ ગણતા આપણે 6 યાત્રાધામ ગણીએ છીએ. તો સહસ્ત્રારથી જે નીચેના 6 યાત્રાધામ છે, 6 ચક્ર છે, એ આપણે છ એ છ યાત્રાધામ આપણે પાર કરવા પડે છે. અને છ યાત્રાધામ આપણે પાર કરીએ તો સાતમું જે યાત્રાધામ છે એ સહસ્ત્રાર ચક્ર, પરમાત્માનું ઘર, નિજધામ, મહાધર્મ, જૂનો ધર્મ, આપણે જે કહીએ નિર્વાણ પદ જે કહેતા હોઈએ, સંતોએ જે ઉપમા આપી હોય એ ત્યારે જ તમારે છ યાત્રાધામ પૂરા કરવા પડે છે. અને સાતમા યાત્રાધામે જ ત્યાં ધ્યાન પણ છૂટી જાય છે, ત્યાં મન પણ છૂટી જાય છે, મનની શુદ્ધિ થઈ જાય છે, ચિત્તની શુદ્ધિ થઈ જાય છે અને ત્યાં શૂન્યતા આવી જાય છે. અને જ્યાં શૂન્યતા એટલે કંઈ જ કરવાનું રહેતું નથી, કોઈ ક્રિયા નહીં, કોઈ મંત્ર નહીં, કોઈ જાપ નહીં, કોઈ ધ્યાન નહીં, કોઈ યોગ નહીં, કોઈ કર્મકાંડ નહીં, કશું જ નહીં. અહીંયા આવે એટલે શૂન્ય. અને જ્યારે મન શૂન્ય બને છે, ચેતના શુદ્ધ બને છે, ચેતનામાં નિખાર આવે છે, ત્યારે જ આપણી યાત્રા અહીંયા ધ્યાનની યાત્રા પૂરી થઈ જાય છે. અહીં પછી ધ્યાન કરવાની જરૂર જ રહેતી નથી. આપણે એરપોર્ટમાં જવું હોય, અહીંથી વિદેશમાં જવું હોય તો પહેલી વાત છે કે વિમાન આપણા ઘરે ના આવે. સાગરમાં જહાજમાં બેસવું હોય તો સાગર આપણા ઘરે ના આવે, જહાજે આપણા ઘરે ના આવે. આપણે સાગર સુધી યાત્રા કરવી પડે, આપણે એરપોર્ટ સુધીની યાત્રા કરવી પડે. જો હવે તમારે પાણીમાં જ જવું છે તો તમારે સાગર સુધીની યાત્રા કરવી પડશે, અને તમે હવામાં જ ઉડવું છે તો એરપોર્ટની યાત્રા કરવી પડશે. પણ તમે આપણે એરપોર્ટે પહોંચીએ તો જ વિમાન આપણને અંદર બેસાડે નહીં. તો આપણે વિમાનમાં બેસવા માટે જેમ એરપોર્ટ સુધી પહોંચી જઈએ છીએ એમ ત્યાં સુધી આપણે એરપોર્ટ સુધી આપણે યાત્રા કરવી પડે છે. એવી જ રીતે અહીંયા સુધી આપણી જે ધ્યાન આપણે કહીએ છીએ એ ધ્યાન એક આપણી અહીંયા આવવા માટેની યાત્રા કરવી પડે છે. અને વિમાનમાં બેઠા પછી આપણે ચાલવાની કોશિશ કરવી પડતી નથી. એ વિમાન જ આપણને જ્યાં લેવો હોય, જ્યાં જવું હોય ત્યાં લઈ જાય છે. એમ અહીંયા આવ્યા પછી કોઈ કોશિશ કરવાની જરૂર નથી, સિર્ફ બેસવાનું છે, સિર્ફ શૂન્ય, કોઈ વિચાર નહીં, કોઈ ક્રિયા નહીં. અને એને જ કહેવાય છે મહા આનંદ, મહાસુખ, મહાશાંતિ, મહાધર્મ, નિજિયા ધર્મ, વડા ધર્મ, જૂનો ધર્મ, જે આપણે કંઈ અનહદ અનાદની ભવર ગુફાની સંગીત જે કહીએ બધું અહીંથી જ બધું ચાલી રહ્યું છે. અને એ જ સત્ય સનાતન ધર્મ આપણે એને પણ કહીએ છીએ અને એને જ આપણે નિર્વાણ પદ કહીએ છીએ. એ જ શૂન્ય શૂન્ય છે. અને ત્યાં સુધી પહોંચવા માટે આપણે ધ્યાનરૂપી ગાડી તૈયાર કરવી પડે છે, ધ્યાનરૂપી રથ તૈયાર કરવો પડે છે અને એ રથને અંદર સુરતારૂપી આપણે સવાર થવું પડે છે. અને ધીરે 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 જે એ રથ આગળ નીકળતો જાય છે, ધ્યાનનો રથ આગળ નીકળતો જાય છે, એમ ધીરે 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 સુરતા ચક્ર છેદતી જાય છે. અને જેમ જેમ સુરતા ઉપર ચડતી જાય છે, એમ જે આપણે સંસારને મારું ઘર મારું ઘર કહી રહ્યા છીએ, મારી સંપત્તિ મારી સંપત્તિ કહી રહ્યા છીએ, એ દરેક સંપત્તિ છૂટી જાય છે. આગળ મેં કહ્યું કે અહીંથી આપણે સોમનાથ જવું છે, અમદાવાદથી સોમનાથ, તો પહેલાં તો અમદાવાદ તમારું ઘર જ છે. હવે તમારે સોમનાથ જવું હોય તો પહેલા નંબરે તમારે તમારું ઘર છોડવું પડશે, તમારા ઘરથી દૂર થવું પડશે. અને તમારા ઘરથી જેમ જેમ તમે દૂર થશો એમ સોમનાથ નજીક આવતું જશે. એમાં વિષય, વાસના, મોહ, મારાપણું, હુંપણું, અહંકાર, આ બધું આ સંસાર એ આપણું ઘર છે. અને આપણે સંસારથી આપણે આ યાત્રા ક્યાં કરવાની છે? પરમાત્માને. તો જેમ જેમ આપણે સંસારમાંથી એક એક ડગલું આગળ પરમાત્મા તરફ વધતા જઈશું, જેમ જેમ એક એક ચક્રના ઉપર આપણે ઉઠતા જઈશું, એમ એમ આપણા સંસારરૂપી ઘર છૂટી જાય છે અને પરમાત્મા રૂપી મહાપદ આપણને મળી જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.